બેન, હું શેનો પ્રોજેક્ટ છે બેન? બરાબર. જય માતાજી, ગુડ મોર્નિંગ. હાલો મિત્રો, તો આજે અમારે આજે કલસાર ગામની સ્કૂલ છે, પ્રાથમિક શાળા, જેમાં આજે વિજ્ઞાન મેળો છે. તો વિજ્ઞાન મેળામાં ચાલો તમને બતાવો, વ્લોગમાં બન્યા રહેજો ઠેઠ સુધી. ચાલો મિત્રો, તો હવે આ વિજ્ઞાન મેળો છે, તો આ ભાઈઓ છે, અહીંયાથી શરૂઆત કરીએ. શું નામ તમારું?
બારિયા રોનક રમેશભાઈ.
છે. તો આ શું તમે બનાવ્યું છે?
આ અમે ટકાઉ ખેતી બનાવી છે, જેમાં કોઈ પણ પ્રાણી આમાં અડશે તો ઝટકા નહીં લાગે. આમાં સાયરન વાગશે એટલે એ પ્રાણી બીન ભાગી જશે અને ખેડૂતને પણ ખબર પડી જાય કે અહીં કોઈક આવ્યું.
બરાબર. બરાબર, સરસ. લ્યો, સારું છે તમારું કામ. ઓકે, અહીંયા જુઓ, હવે આ પદ્ધતિ છે. તો ભાઈ, આમાં કઈ રીતનું છે?
પ્લાસ્ટિક.
બરાબર. આમાં પ્રોસેસ શું હોય?
બાયો.
બરાબર.
ઓલું સાદું પ્લાસ્ટિક હળી જાય ને આવડું આ પ્લાસ્ટિક, ઓલું સાદું પ્લાસ્ટિક હળે નહીં ને આવડું આ પ્લાસ્ટિક હળી જાય.
બરાબર.
વિગત.
આ રીતનું છે અહીંયા કંઈક. અહીંયાથી પાણી આવે છે, તો આ રીતનું છે.
તો એ થવી જ જોઈએ.
શું છે બેન, આ કઈ રીતનું છે?
સૌપ્રથમ પહેલા અહીંયા બે ઉર્જાનો સમાવેશ કરવામાં આવ્યો છે. પહેલા સૌર ઉર્જા અને પવન ઉર્જા.
બરાબર.
આનાથી વીજળી ઉત્પન્ન થાય છે. પછી પાવર સ્ટેશનમાં મિલન મેળવાય છે. પછી રાત્રિ દરમિયાન આપણે તેનો ઉપયોગ કરી શકીએ છીએ. કારખાના, ઔદ્યોગિકમાં આપણે તેનો ઉપયોગ કરી શકીએ છીએ. જ્યારે ગાડી
જ્યારે ગાડી જાય ત્યારે પવનના ઉર્જા દ્વારા પાવર
પાવરનો સંગ્રહ થાય છે.
બરાબર.
આ છે ગ્રીન હાઇડ્રોજન.
ગ્રીન હાઇડ્રોજનમાં H2નો ઉપયોગ થાય છે.
હા,
થાય છે.
તેમાં યુરિયા, ફોસ્ફરસ દરમિયાન તેમાં મિલન થાય છે.
બરાબર.
તે ખાતર બનાવવામાં ઉપયોગ કરવામાં આવે છે.
સરસ.
નામ છે ગ્રીન ફાર્મા. અમે પવનચક્કી બનાવેલી છે, કેમ કે દિવસે ને દિવસે આધુનિક યુગમાં વાતાવરણનું પ્રદૂષણ થાય છે, એટલા માટે અમે ગ્રીન એનર્જી બનાવેલી છે. તેનું નામ ગ્રીન હાઉસ છે અને એમાં પશુ અને પ્રાણીઓ અથવા આ પાંદડાને લગાડેલું છે.
સરસ. બેન, શું પ્રોજેક્ટ રાખેલો છે?
Kitchen garden.
બરાબર. આમાં કઈ રીતનું હોય?
એટલે જો આ ટેરેસમાં ખેતી કરવાની.
બરાબર. આ શેનો પ્રોજેક્ટ છે?
ખૂણાના પ્રકાર.
હે?
ખૂણાના પ્રકાર.
બરાબર. શેનો પ્રોજેક્ટ છે બેન? હે? ધરતીકંપ વિશે. બરાબર. શેનો પ્રોજેક્ટ છે બેન?
આયુર્વેદિક દંતમંજન પાવડર.
બરાબર. આમાં કઈ રીતનું હોય? કઈ રીતનું હોય આ?
આ બધું મિક્સ કરતા તો દંતમંજન પાવડર બને છે.
બરાબર. આ શું છે ભાઈ?
આ વોટર સેવર સર્કિટનું છે, જેમાં આપણે વીજળી, સમય અને આપણું પાણી છે તે બચાવી શકીએ. આમાં આ છે, આ વાયર બંને છે, ત્યાંથી આ છે બઝર છે, ત્યાંથી વાગે છે. જો પાણી આમાં નાખીને જઈએ જો, એટલે આપણને ખબર પડી જાય છે કે ત્યાં પાણીની ટાંકી ભરાઈ ગઈ છે.
બરાબર. બરાબર. સરસ.
પછી મેં કીધું હવે આને મારે કેમ ગોઠવવું?
બોલો ભાઈ, શેનો પ્રોજેક્ટ છે? બોલો, શેનો પ્રોજેક્ટ છે?
શુદ્ધિકરણ, પાણીનું શુદ્ધિકરણ. ઢોળું પાણી હોય એનું શુદ્ધ, એને શુદ્ધ કરવાનું.
બરાબર.
પછી આપણે એને વાપરીએ.
બરાબર. ખારા પાણીમાંથી સારું.
ઢોળું પાણી હોય એમાંથી શુદ્ધ કરવાનું, સારું બનાવવાનું, પીવા લાયક છે.
બરાબર. શેનો પ્રોજેક્ટ છે ભાઈ?
ટકાઉ.
આમ કઈ રીતનું હોય?
અહીંયાથી આ પાણી અહીંયાથી આમ જાય એટલે પાણીની અંદર આપણે જમીન વગરની ખેતી, જમીન ન હોય તો ખેતી થઈ શકે.
બરાબર.
શેનો પ્રોજેક્ટ છે? બરાબર. આમાં કઈ રીતનું હોય? બરાબર.